मजा आ रहा है तुमको? मजा आ रहा है?
नहीं।
नहीं मजा आ रहा? बताइए, नहीं खुश हैं आपसे?
पता नहीं काहे नहीं खुश है।
खुश नहीं किए उनको?
તો મિત્રો, આ વિડીયો ઇન્સ્ટાગ્રામ ઉપર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે, જેમાં એક છોકરાને રિપોર્ટર પૂછે છે કે તમે આ લગ્નથી ખુશ છો કે નહીં? તો ખુશ ન જ હોય ને, કારણ કે એ છોકરાની જેની સાથે લગ્ન કર્યા છે એના મમ્મીની ઉંમરની જે લાગે છે, તો એવી છોકરી સાથે જો લગ્ન કરી દેવામાં આવે તો કોઈ પણ છોકરો ખુશ ન રહે. ને આ વિડીયો શું કહેવાય ને કે વાયરલ કરવા આટલુંથી આવું બધા કર્યું છે કે ખરેખર લગ્ન કરી દીધા છે, એ તો હું તમને આગળ પૂરો વિડીયો બતાવી ત્યારે તમને ખબર પડશે. પણ શું કહેવાય ને મિત્રો કે આ છોકરાની ઉંમર હતા ભણવાની છે, ને જો ખરેખર લગ્ન કરી દીધા હોય તો એના મમ્મી પપ્પાને આપણે એટલું જ કહેવાનું છે કે આ વસ્તુ ખોટી છે, આ વસ્તુ ન કરાય છોકરા સાથે. ને એ છોકરાની મોઢે ઉપર જરી પણ મુસ્કાન નથી ને એ ખુશ પણ દેખાતો નથી. આ લગ્ન ખુશી જોતી હોય તો એના મનપસંદ વ્યક્તિ સાથે લગ્ન કરી દેવા પડે તો એને ખુશી મળે, ને ખુશી નો જ મળે ને, કારણ કે એની ઉંમર ક્યાં ના છોકરાની ઉંમર ક્યાં ના છોકરીની ઉંમર ક્યાં. છોકરાની ઉંમર હસતા નાની એવી છે ને છોકરીની ઉંમર છે ને મમ્મીની બરોબર છે. તો સ્વાભાવિક વસ્તુ છે કે ભાઈ આ વસ્તુમાં કોઈ પણ ખુશ ન જ હોય શકે. પણ આ વસ્તુ શું કહેવાય ને કે વાયરલ કરવા હાટુથી મને લાગે છે કે આ વિડીયો બનાવ્યો હોય. તમને બધાને કેમ લાગે છે કોમેન્ટમાં જણાવી દેજો. મારે એટલું જ કહેવાનું છે કે ભાઈ તમે પેલા એ છોકરાની મરજી પૂછો અને પછી લગ્ન કરો તો વાત અલગ છે. બાકી છોકરાની જો જરે પણ મરજી નથી, તમે આ વિડીયો જોવો આગળ તમને આખો બતાવું ત્યારે તમને ખબર પડશે કે છોકરો ખરેખર લગ્ન કરીને ખુશ છે કે નથી.
मजा आ रहा है तुमको? मजा आ रहा है?
नहीं।
नहीं मजा आ रहा? बताइए, नहीं खुश हैं आपसे?
पता नहीं काहे नहीं खुश है।
खुश नहीं किए उनको?
જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય એન્ડ જય માતાજી.